નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારતના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ તાજેતરમાં ચાલેલા સંસદના મોન્સૂન સત્ર દરમિયાન બે વિવિધ મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય મંચ ઉપર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને વૈશ્વિક સ્તરે ભારતના યુવા દ્રષ્ટિકોણને રજૂ કર્યો હતો. આ બંને પ્રસંગે તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા નિર્મિત અને દ્રઢ કરવામાં આવેલ વિશ્વમિત્ર ભારતની વિદેશ નીતિ સાથે સંકળાયેલી વિચારધારાને પણ ઉજાગર કર્યું હતું. ભારત અને નેપાળના યુવા નેતાઓ વચ્ચે યંગ લીડર્સ રાઉન્ડ ટેબલ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુષ્મા સ્વરાજ ભવન ખાતે આયોજિત યંગ લીડર્સ રાઉન્ડ ટેબલ સંવાદમાં ડોક્ટર હેમાંગ જોશીએ ભારતીય સંસદના યુવા પ્રતિનિધિ તરીકે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય યુવા કાર્ય અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં નેપાળ સંસદના પ્રતિનિધિ મંડળે પણ ભાગ લીધો હતો. આ સંવાદમાં ભારત અને નેપાળ વચ્ચેના દૈવિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધો, જેમ કે જનક અને શ્રીરામની સંસ્કૃતિ, સંયુક્ત વારસા અને વેલ્યુ બેઝડ ડેમોક્રેસી ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ડોક્ટર હેમાંગ જોશીએ ઉપસ્થિતોને સંબોધન કરતા જણાવ્યું હતું કે નેપાળ અને ભારત આ એવા દેશો છે જેઓના સંબંધો માત્ર ભૌગોલિક સીમાઓથી બંધાયેલા નથી, પરંતુ લોકોના હૃદયમાં પણ અંકિત થયેલા છે. વિશેષ રૂપે તેમણે યુવાનોની રાજકારણમાં સક્રિય ભાગીદારી, ક્રિકેટ અને રમતગમતના માધ્યમથી બંને દેશ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવાની શક્તિ તેમજ યોગનો વૈશ્વિક સ્વીકાર અને પરંપરાગત રમતગમતના પુનરુત્થાન જેવા મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા હતા. આ અવસરે ડોક્ટર હેમાંગ જોશીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેબરહુડ ફર્સ્ટની નીતિનો પણ ઉલ્લેખ કર્યો હતો અને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોને એમના કાર્યકાળ દરમિયાન નવી ઊંચાઈઓ પર લઈ જવામાં આવ્યા છે. તો દિલ્હીમાં જાપાનના દૂતાવાસ ખાતે એમ્બેસેડર ઓનો કેઈ દ્વારા આયોજિત એક વિશેષ સંવાદમાં ઉપસ્થિતોને સંબોધન કરતા ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર ગ્લોબલ આઉટરીચ મિશન અંગેની પણ વાતો કરી હતી. એટલું જ નહીં, પરંતુ ડોક્ટર હેમાંગ જોશીએ યુવાધન, ટેકનોલોજી, સ્કિલ ડેવલપમેન્ટ, શિક્ષણ, સ્ટાર્ટઅપ, ક્લાઇમેટ એક્શન અને સાંસ્કૃતિક એક્સચેન્જ જેવા મુદ્દાઓ પણ અસરકારક રીતે ઉઠાવ્યા હતા. વધુમાં ડોક્ટર હેમાંગ જોશીએ ભારત અને જાપાન વચ્ચે યુવાથી યુવાના જોડાણની ભલામણ કરીને બંને દેશના યુવાનો માટે ઇનોવેશન અને સંશોધન ક્ષેત્રે નિર્માણશીલ તકેદારીની જરૂરિયાતનું પણ વર્ણન કર્યું હતું.
અત્રે ઉલ્લેખનીય છે કે ભારત અને જાપાનની વચ્ચેના દ્વિપક્ષીય સાનુકૂળ સંબંધોના પરિપાક રૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સૌથી આશાસ્પદ પ્રોજેક્ટ એ બુલેટ ટ્રેન છે અને વડોદરાથી પસાર થતી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ અંગેની પણ આ પ્રસંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.